અત્યારે દેશ અને જુદા જુદા રાજ્યોમાં રાજ્યની કલા અને સંસ્કૃતિ સાથે જેઓએ પોતાના રાજ્ય અને દેશનું નામ રોશન કર્યું છે એવા કલાકારોના સન્માનની મોસમ ચાલી રહી છે. આવો જ એક ગૌરવ પુરસ્કાર એનાયત કરવાનો કાર્યક્રમ ગાંધીનગર ખાતે ગુજરાત રાજ્ય રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકની ગુજરાત લલિતકલા અકાદમી દ્વારા આયોજિત લલિતકલા ગૌરવ પુરસ્કાર પ્રદાન સમારોહ અને પુરસ્કૃત કલાકારોની કલાકૃતિઓનું પ્રદર્શન રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વગેરે વિભાગના મંત્રી શ્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવેલ. ગુજરાત રાજ્યમાંથી ચિત્રકળા, વિકળા અને શિલ્પકળાના જુદા જુદા કલાકારોને ગૌરવ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં છબીકલા, ફોટોગ્રાફી માટે કચ્છના ખ્યાતનામ અને ઇન્ટરનેશનલ ફોટોગ્રાફી એવોર્ડ વિજેતા એવા શ્રી અરવિંદ નાથાણી, જ્યારે ચિત્રકળા માટે જાણીતા આર્ટિસ્ટ શ્રી બિપિન સોનીને રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વગેરે વિભાગના મંત્રી શ્રી મુળુભાઈ બેરાના વરદહસ્તે ગૌરવ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો.